ઉનુચિત સમય ઉચિત આપણે જે તે સમયે નિર્ણય કરીશું.
સની.
એટલે ગઈકાલે આપણે નિર્ણય કર્યો છે કે હાલ પૂરતું હમણાં શાળા કોલેજ ચાલુ ન કરવી, એ નિર્ણય મોકૂફ કરીએ છીએ. આવનારા દિવસોમાં પરિસ્થિતિ સારી બનશે ત્યારે પુનઃ આપણે વિચાર કરીશું.
ઊંચા કે નંબર.
આ રીતે કોરોનાના સંદર્ભમાં સરકાર કટિબદ્ધ છે, તંત્ર આખું કામે લાગેલું છે. લોકોએ ગભરાવાની પણ જરૂર નથી, પરંતુ લોકો સાવચેત રહે. અને આપના માધ્યમથી લોકોને વિનંતી પણ કરું છું કે ત્રણ વસ્તુ જે આપણે નિયમ કર્યો છે, સો ટકા લોકો માસ્ક પહેરે, પહેરે ને પહેરે, અને હવે જે માસ્ક નહીં પહેરે એના ઉપર આપણે કડક કાર્યવાહી અને દંડની જોગવાઈનું પાલન કરવાની સંપૂર્ણ સૂચના પોલીસને આપણે આપી છે.
સની.
સોશિયલ ડિસ્ટન્સ જાળવે, ભીડ એકત્રિત ન થાય અને અવારનવાર હાથ સેનેટાઈઝ થાય, આ પ્રકારે લોકો જો નિયમોનું પાલન કરશે તો અવશ્ય આપણે આમાં કોરોનાને હરાવીશું અને ગુજરાતને જીતાડીશું. એટલે મારી લોકોને વિનંતી છે કે નિયમોનું ચુસ્ત પાલન લોકો કરે અને સાવચેતી રાખે અને આપણે ઝડપથી એમાંથી બહાર નીકળીશું.
સર, જે રીતે
આપણે ઓથોરિટીની પણ રચના કરી દીધી છે. આવનારા દિવસોમાં આપણે એને બરોબર ઓથોરિટીને આપણે લાગુ કરીને અંબાજીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રસ્તા, ગટર, લાઇટ, પાણી, સફાઈ અને ઓવરઓલ આખું એડમિનિસ્ટ્રેશન અને વ્યવસ્થા, મંદિરની ભવ્યતા, એને આપણે આગળ વધારવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
સની. Thank you sir.
ગુજરાતમાં જે રીતે કોરોનાનું સંક્રમણ છે, ફરી એકવાર.
વાત નથી, સાવચેતીના પગલા રૂપે વીકેન્ડ, વીકેન્ડ શબ્દ છે, શનિ રવિ આપણે અમદાવાદ પૂરતું કર્ફ્યુ રાખ્યો છે, પરંતુ પોલીસ કાર્યવાહી, માસ્ક નહીં પહેરનારા ઉપર દંડ, ભીડ ન થાય, આ બધી સાવચેતી માટે કડકમાં કડક અમલવારીનું પણ આદેશો આપ્યા છે.